વૃષભોત્પત્યાદિ હેતવે ૩ પ્રકારના તાપ બતાવ્યા છે. કયા કયા? તો કે દાદા આપણા ઘરે આવે ને જ્યારે પૂજા કરાવે ને જ્યારે સંકલ્પ કરાવે ત્યારે એમાં કહે કે બોલો આધિદૈવિક, આધિભૌતિક, આધ્યાત્મિક ત્રિવિધ તાપ ઉપશમનાર્થમ. આ તાપ તમને સમજાય એમ કહું તો કયા તાપ? તો કે આધિ, વ્યાધિ ને ઉપાધિ, આ ૩ તાપ. દરેક વ્યક્તિના આ ૩ તાપથી ભય છે, તકલીફ છે. આધિનો અર્થ તો કે વસ્તુના અભાવમાં દુઃખ થાય એનું નામ આધિ. અમારા શરદભાઈ પાસે એપલનો મોબાઈલ છે, મારા પાસે નથી, આધિ. અચ્છા, એપલનો મોબાઈલ આવ્યા પછી રાજી થઈ જશો? તો કે એના પાસે જેવો મોબાઈલ છે એવો જ મોબાઈલ હું લઉં, રોકડા તો છે નહીં, લોન કરું, 2 મહિના લોન ભરાય, પછી ત્રીજા મહિનાથી હપ્તો ન જાય ત્યારે શું કરવાનું? તો નથી તોય દુઃખ, અને આવ્યા પછી તો સુખ છે? તો કે નહીં. હપ્તો ન ભરાય ને ત્યારે ઉપાધિ ચડે કે આ પૈસા કેમ ભરશું? તો આધિ, વ્યાધિ અને ઉપાધિ. મર્સિડીઝ ગાડી બહુ સારી, ઓડી ગાડી બહુ સારી, પણ એ તો આપણે મહિનો દિવસ વાપરીએ ત્યારે ખબર પડે કે આ તો 5ની એવરેજ આપે છે, આ આપણા કામની નથી હો. તો જ્યારે મર્સિડીઝ ગાડી નથી ત્યારે પણ દુઃખ, આવ્યા પછી સુખ? તો કે નહીં. એ આપણે ત્યાં સંતાન ન હોય તોય દુઃખ, અને આવ્યા પછી સુખ છે? તો કે કલયુગમાં કઈ ખબર નથી, મોટો થઈ જાય, લગ્ન થઈ જાય, હાચવે તો હાચવે, નકર વૃદ્ધાશ્રમ વાળા તો સાચવે છે. તો જ્યારે બાળક નથી ત્યારે પણ દુઃખ આવે, અને આપણે માનતા કરી અને આપણે ત્યાં બાળક આવે, અને બાળક આવ્યા પછી એ મોટો થાય, એને ભણાવીએ ગણાવીએ, ઓફિસર બનાવીએ, એના વિવાહ કરીએ, એને ત્યાં પત્ની આવે અને પછી ઘરમાં ઝઘડા થાય ને પછી પત્ની એમ કહે કાં તો તારા મા બાપ ને કાં તો હું. એટલે કહે કે પ્રીતમ મને તારા વગર નહીં ચાલે, મા બાપ વગર ચાલશે. હે, મા બાપને મૂકી દે. તો એ મા બાપ ત્યારે પણ વિચાર કરે કે જ્યારે બાળક નહોતું ત્યારે પણ દુઃખ હતું, આવ્યા પછી સુખ છે? તો કે નથી. સાહેબ, આ સંસારમાં સુખ ક્યાંય નથી. તો આ ૩ પ્રકારના તાપ, આધિ, વ્યાધિ ને ઉપાધિ. જેને જોવો ને એ દરેક વ્યક્તિ એમ જ કે ઉપાધિ છે, ઉપાધિ છે, ઉપાધિ. એટલે તને ક્યારે સારું હોય છે એ તો કે.
અને વ્યાધિ ક્યારે આવે? તો કે શરીરમાંથી જ્યારે રોગ ઉદ્ભવે ને ત્યારે વ્યાધિ આવે. આપણા ઘરે 50 બ્રાહ્મણોને આપણે ભોજન કરવા બેસાડીએ અને પંગત નીચે બેસાડી હોય ને આપણે પીરસતા હોય અને પછી આપણા ગોરબાપા કહે તમે બેસી જાઓ, એટલે આપણે બાપાનું માન રાખી ગોરબાપાનું અને આપણે બેસી જઈએ. પણ જે વસ્તુ, જેટલી વસ્તુ બ્રાહ્મણોની થાળીમાં પીરસાણી હોય એટલી વસ્તુ આપણી થાળીમાં ન પીરસાય, આવું કેમ? ત્યારે ગોરબાપા એમ કહે, કેમ તમે આ બધું ન લીધું? તો કે મારા માટે હમણાં બધું આવે છે. એટલે એ આવે, શું આવે? તો કે રોટલો આવે, ભાજી આવે, ગાજર આવે, બીટ આવે, આવું બધું આવે. ત્યારે આપણને એમ પૂછવાની ઈચ્છા થાય, કેમ તમે મિષ્ટાન નથી લેતા? તો કે ડોક્ટરે ના પાડી છે, ડાયાબિટીસ છે, આ ખાશો તો આમ થશે. એટલે ભાઈ ઘી તો લગાડો. તો કે નહીં, ઘી તો જરાય નહીં, એક આવી ગયો છે, ના પાડી છે, ઘી ખાવાની મનાઈ કરી. એટલે ભાઈ ઘી ખાવાથી શક્તિ મળે, એ તો ખાવું જોઈએ. તો શરીરમાંથી જે ઉદ્ભવે છે એનું નામ છે વ્યાધિ. તો આ ૩ પ્રકારના જે તાપ છે, આધિ, વ્યાધિ ને ઉપાધિ, આ ૩ તાપમાંથી મને તમને તારે છે. આ પરમાત્માનો સ્વભાવ છે સાહેબ.